રામ રામ ભાઈ.
રામ રામ. પણ અત્યારે તું કામ કરશો?
આવો આવો. એ ભાઈ, આ હવાર પડ્યું છે તો કામ તો કરવું પડે ને. બોલો, પણ તમે કેમ આજ ભૂલા પડ્યા?
હા, થોડુંક કામ હતું એટલે એક આમંત્રણ આપવા આવ્યો હતો.
આમંત્રણ હેનું?
એમાં એવું છે ને કે કાલ મારો જન્મ દિવસ છે, તો છે ને તારે સવારથી આવી જવાનું છે. બાઈએ કેવડાવ્યું છે.
ઓહો.
જો તો ખરી, હરખ માતો નથી. આ બેનની હા હોય સામે આવે છે તોય રામ રામ કરવાની ખબર નથી પડતી.
અરે હા, પણ વાત કરતો તો એટલે રામ રામ.
હા, વાત કરતો તો એટલી તો ખબર પડવી જોઈએ ને, એવા સંસ્કાર છે સાવ.
હવે પણ
ભાઈ, એવું તો હું કહી દીધું મારા ભાઈએ કે તમે આટલું બધું બોલવા માંડ્યા?
હા, બોલો બોલો, શું કરવા આવ્યા હતા?
આ આમંત્રણ આપવા આવ્યો હતો એટલે કાલ સવારે છે ને વહેલી જ મારી બેન ને મોકલી દેજો.
હા હા ભાઈ, હું આવી જાય હો.
હા, એવો કયો પ્રસંગ તમારે આવી ગયો છે?
મારો જન્મ દિવસ છે.
ઓહોહોહો, આ જન્મદિવસ તો છે ને ભાઈ હર વર્ષે આવશે. અમારે છે ને અત્યારે વાડીએ ઘણાય કામ છે એટલે સેઝલ આવશે નહીં.
અરે પણ હું કહું તમ તારે અડધો દી જ ત્યાં રોકાય પછી વહી આવશે.
અડધો દી?
હા,
અડધો દી એ શું કામ? અને હાલતા આવે તો છે તમારી અહીંયા, પછી એને એવું જરૂરી છે કે આવું જ?
હા, પણ ઈ તમારી વાત હાચી, આવે બરોબર, પણ ઈ તો એમણામ આવે ને. કાલ તો અમારે પ્રસંગ છે, મારો જન્મ દિવસ એટલે એક છે ને અમે પ્રસંગ તરીકે ઉજવવી છે.
હા બા, એક વાર એક વાર આવે મારા ભાઈનો જન્મદિવસ અને અમે દર વર્ષે ખૂબ ધૂમધામથી ઉજવીએ છીએ, તો હું ને સાગર બે જાહુ.
હા હા હા, તારું માવતરિયું છે ને આ બે શેરી વટો ને એટલે અહીંયા જ છે, એ તને ખબર છે ને? અને હાલતા દીમાં 10 વખત વસ્તુ લેવા જાસ અને 10 વખત તાર માવતરે આટા મારસ, તેમાં વરહે જવાની ક્યાં વાત આવી? આ વરહે જાસ તું દીમાં 10 વખત તો જાસ.
બા.
અરે પણ 10 વખત આવે કે 15 વખત આવે, સમજો. આ તો પાહે છે એટલે આવે, આગા હોય તો ક્યાં આવો જન્મ દિવસ હોય તેડાવા નહીં ન હોય. આ તો ગામમાં ને ગામમાં છે ને એટલે કેવા આવ્યો છું.
હા હા, બહુ સારું હો. તારે શિખામણ દેવાની મને જરૂર નથી.
શિખામણ
દિવસમાં 10 વખત જે માણસ આવતું હોય ને એને એક વર્ષે જન્મદિવસ આવે એમાં આવવાની જરૂર ન હોય. ઈ તમારે ઉજવી લેવાના. ઈ જયારે આવે ને ઈ 5-5 મિનિટ અને 10-10 મિનિટ અહીંયા આવીને ઊભી જ હોય રોજ ને રોજ.
બા, પણ અમે આંટો મારીને આવી જાવ, તમે કહો તો અમે ખાવા નહીં રોકાઈ, પણ તમે જાવાની હાવ કેમ ના પાડો છો?
આપણે કામ ઘણાય પડ્યા છે.
હું કામ કરીને જાય ને પણ.
હા, કામ કરીને જાય. અહીંયા નવરાશ છે બધાય.
એટલે
તારા કામ પડેલા હશે એ બધા મારે કરવાના પછી. ખાલી તારું વાતું જ છે કે 10 મિનિટમાં 15 મિનિટમાં હાયલા આવવું, એમ આવતી રહેસ તું?
કેમ બા, આટલા બધા કેમ મેણા બોલો છો? તો આ ઘરના પાણી કોણ ભરી જાય છે? સાણવા હિંદા કોણ કરી જાય છે? બીજું કોઈ આવે છે કરવા?
હા, એ તો વહુ છો ને તો કરવું પડે. આપણે બીજા ઘરના કરવા નથી જાતા. આ ઘરમાં રહીશી ને એટલે આ ઘરનું બધું કામ કરવું જ પડે.
હા, હું અહીંયા ઊભો છું અને તતડાવી નાખી. હા, હું નહીં હોય ત્યારે તમે શું કરતા હશો?
હા હા, મારતી આવીશ તારી બેનને. હવે આવું જ બધું પેટમાં બળતું હોય ને તો લઈ જાવી તારે ભેગી, કા તારે આખો દી અહીં બેહવું કે હું કરે છે ને હું નહીં એની હાહુ.
હવે રંગ દેખાડી દીધો હો તમારો. આ જ રંગ હતો ને તમારો?
હા, અમારા તો એક જ રંગ છે, તમારા કેટલા છે ઈ કયો ને.
અમારો એક જ રંગ છે, સમજ્યા? એટલે અને કાલ મારી બેન ને આવવા દેવી પડશે બસ.
અને એ તો નહીં જ આવે. હવે અત્યારે તમારું કામ પતી ગયું તો હાલો, આપણા ઘરના બધાય કામ પડ્યા છે. અત્યારના પરમાં આવી પંચાયત નો પોહાય. હાલો હાલો, ફટાફટ કામ કરો.
ના, પણ
અરે ભાઈ, તુંય ક્યાં એની હારે માથાકૂટ કરવા બેઠો હવાર હવારમાં?
કાક બોલજે હો, આ તો બહુ અઘરી છે.
અરે ભાઈ બોલો માની, અને આ મારું ઘર છે ને હું
કેમ
હાલે, હજી તું આ જ ઊભો છો?
સંભાળી
કેમ?
હવે આમ ઘર ભેગો થા એટલે અમારા બીજા ઘરના કામ થાય. અને હાલે તું હામે નો લે, અને આવડું ફર્યું હજી બાકી છે વારવાનું. હાલ હાલ ફટાફટ કર, પછી બીજા કામ એમનામ ઢગલા પડ્યા છે. આવી પંચાયતો.
રામ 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 રામ.
હા હા ભાઈ, રામ રામ, જાઓ.
એલી એ, આ શું કરે? ક્યારનો તને ઘરમાં ગોતતો તો. અને
કામ કરતી હતી અહીંયા વાડામાં. બોલો ની.
આ કામ બધા મેલ. મેં તને શું કીધું તું કે તારે છે ને આજ વાડીએ ભાત લઈને આવવાનું છે.
હું
કેમ વાડીએ ભાત લઈને ન આવી? હા, હું જગદીશ કાકાના પ્રસંગમાં ગયો, ત્યાંથી મેં તને કહીને મોકલી હતી કે ત્યાંથી હું ડાયરેક્ટ વાડીએ જવાનો છું. મને છે ને બહારનું નથી ભાવતું, એટલે હું બહારનું નથી ખાવાનું કે એના પ્રસંગનું નથી ખાવાનું. તું છે ને ભાત લઈને વાડીએ આવજે. કેમ ન આવી તું?
આ હાથ કેટલા છે?
બે, હવે બધાને બે જ હોય કે 15-20 નો હોય.
આ તો બે હાથ હોય ને તો બધા ઘરના કામ જેટલા થતા હોય ને એટલા કરતા હોય. આ બા જેટલું કે એટલું મારે કરવાનું. તમે અહીંયા અમને હુકમ આપી આપીને વયા જાવ, તમારે ઈ કરવાનું, વાડીએ ટાણે ભાત લઈને જવાનું, ગાયું ભેહુના વાહિંદા કરવાના, આટલું બધું મારે જ કરવાનું. અને તોય બા તો વળી એમ કે કે હા, કીધા વગરની બાપાની ઘેરે વહી જાય છે. કે હું કઈ મારા બાપાની ઘેરે? ગામમાં ને ગામમાં મારા બાપાએ મને પવણાવ્યું છે, કઈ પાપ કર્યું છે?
કોણે કીધું એવું કે તારા બાપા એ ગામમાં ને ગામમાં પરણાવી ને એટલે પાપ કર્યું? અને બીજી વાત, હવે કોઈ નથી બોલાવા, શાંતિ રાખ ને.
બોલાવો તમારા બાને, બોલાવો બધી વાત.
પેલા મારી વાત સાંભળ ને, બડબડ બડબડ કરતી. હા, ઘરના બે કામ પડ્યા રહે તો હાલશે, પણ આ વાડીએ જે હોય ને એ ભૂખા મરી જાય, એને છે ને સમયસર દેવું પડે.
હમ હમ બાને કયો ની કે આ ઘરના કામ પડ્યા રહે ને હાલે, કેજો ને બાને.
તે આખો દી પડ્યો હોય, આખો દી ન કરે તમારે બીજું કામ શું હોય?
હમ કાલથી હું વાડીએ જાઉં ને તમે કરો સાણ ને વાહિંદા, પછી ખબર પડે.
હાથી વાંધો નહીં, ઘરનું હું કરી લઈ. વાડીએ કઈ છે ને કઈ આ હેલું નથી, કામ કરવા બેહો ત્યારે ખબર પડે. હાથમાં ત્રિકમ લ્યો ને પાવડો લ્યો ને ત્યાં હાથમાં ફરફોલા પડી જાય.
બહુ કહી લીધું, ખબર છે મને કેમ કરે. મારા બાપાને ઘેરે કર્યું જ છે, મેં આયા કરું જ છું.
શું કર્યું?
તમારા બા નથી મને હાર લેવા દેતા, ખબર છે ને તમને? પૂછો પેલા.
હું
આ મારા મૂડની હાવ પથારી ફરી ગઈ છે, એ નથી દેખાતું?
દેખાય જ છે. હા, કહી દો હવે શું થયું?
હરખી રીતે પૂછો.
મારા મેના રાણી, શું થયું?
કોઈ દી નહીં સુધરો તમે તો.
અરે પણ બાપા બોલ ને હવે, તે તો હારી કવ એ કરી છે.
મારા ભાઈ આવ્યો હતો.
તો શું કરું એનું? આરતી ઉતારું?
જોયું ને તમને ને તમારા બા ને મારા બાપાના ઘરના કોઈ હારા જ નથી લાગતા.
અરે પણ તારો ભાઈ છે, આવ્યો તો એમાં વાંધો શું છે? ભલે ને આવ્યો, તને ઘરે તને ખરાબ લાગ્યું એ આવ્યો તો?
મને નહીં, તમારા બાને.
કેમ ખરાબ લાગ્યું?
બસારો કાલે એનો જન્મદિવસ છે ને, તો આપણને બેને આમંત્રણ આપવા આવ્યો હતો.
કીધું? હું કીધું?
સાવ
બસ હવે. એટલે કઈ જાતની બાઈ છે આ તો. એટલે બાપા મુઈક ની જે કેવું છે ઈ કે નહીં, અહીં ઊભી થા. હવે નહીં દાંત કાઢું. હું થયું?
હરખી રીતે સાંભળશો ને?
હા ભાઈ, હરખી રીતે સાંભળ.
ઈ આમંત્રણ આપવા આવ્યો હતો ને તો આપણે બેને જવાનું હતું, પણ બા તો એટલા બધા ભડકી ગયા કે જાણે ખબર નહીં ક્યાંય મને આમ બહારના દેશમાં મોકલવી હોય ને એવી રીતે વાત કરી. સોખી ના પાડી દીધી કે નહીં, સેજલ તો નહીં આવે.
અરે પણ એમાં બાની વાત ખોટી નથી. તને ખબર છે અત્યારે વાડીના કેટલા કામ પડ્યા છે, આ હંધુય માથે છે, અને તું આમ તારા પિયર જતી રહી તો થોડું સારું લાગશે. ભલે તારા ભાઈએ એમ કીધું છે કે એનો જન્મ દિવસ છે ને તારે જવાનું છે, પણ જ્યારે તું તારા ઘરે જાય ને એટલે કમસે કમ 10-15 દી રોકાઈને જવાની છો, એ તો મને ખબર જ છે.
પણ રોકાવાની વાત થઈ જ નથી. તમે મારી વાત તો પૂરી સાંભળો. ઈ ખાલી આમંત્રણ આપવા આવ્યો હતો, એને એમ કીધું કે હાજરી દઈને વયા જાઓ તોય વાંધો નહીં. મેં બાને હોતન કીધું કે અમે ખાલી આંટો મારીને વયા આવશું, હું ઘરનું બધું કામ કરીને જાય, પણ તોય બાએ એને ધક્કો મારીને કાઢી મૂક્યો કે જા વયો જા અહીંથી, ઈ નહીં આવે.
જો સમજવાની કોશિશ કર, હમણાં છે ને ભેગું થાય એવું છે જ નહીં. આ 2 દી પછી કપાની ગાડી આવવાની છે અને ત્યાં સુધીમાં છે ને આ કપા વીણવાનો છે, અને કપા વીણવો હોય તો દાડિયા કરવા પડે ને દાડિયા કરીએ ને તો ઘેર હત્તર કામ હોય, એને ભાત પોગાડવું, એને સા પાણી કરાવવા, એટલે છે ને હમણાં મેળ નહીં આવે. તું આ વખતે છે ને તારા ભાઈને, તારા બા ને, તારા બાપુને હંધાઈને ના પાડી દે.
પણ મારી વાત તો સાંભળો.
અરે પણ તું મારી વાત સાંભળ ને બાપા.
ઘેરેથી હું બધું કામ કરીને જાય ને, તમને એવું લાગતું હોય તો તમે નહીં આવતા, હું ખાલી આંટો મારીને વહી આવે, પાક્કું આંટો મારીને વહી આવે, નહીં રોકાવ.
અરે સમજવાની કોશિશ કર, અત્યારે કામ બધા માથે છે, કેમ તું આવું કરે છે સેજલ?
ટૂંકમાં તમારા બધાની મનોવૃત્તિ એક જ છે કે મને ક્યાંય જવા નથી દેવી, અને મારા બાપાની ઘેરે તો બિલકુલ નહીં, કેમ કે તમારે તો દુશ્મની છે એની હારે.
બસ હો, હવે મોઢામાંથી એક શબ્દ ના નીકળવો જોઈએ. હટાણ લગીન મને એવું હતું કે નહીં, પ્રેમથી સમજાવું કદાચ સમજી જાહે, પણ એક લોહણું લીધું છે તી બસ બાપની ઘેરે જાવું, બાપાની ઘેરે જાવું, બાપાની ઘેરે જાવું, ક્યાંય જવાનું થતું નથી. આ બાએ જેમ કીધું ને એમ જ કરવાનું થાય છે. માથું ખાઈ ગઈ છે આ ખોટે ખોટી. કહું છું કે હત્તર કામ પડ્યા ઘરમાં.
એક બેને નહીં પણ આ તો દાડમનો ફાલોણ બહુ આવ્યો છે. આમ તો જો લૂમે ઝૂમે દાડમ. હું થયું જઈ આવ્યો બેનની ઘરે?
પથ્થારી ફરી ગઈ મારા જન્મ દિવસની.
મને ખબર જ હતી કે હમણાં આવશે ને એટલે જેવો જાય એવો વધાવશે. હું કીધું એની હાહુ એ?
તમને ખબર જ હતી ને કે વધાવી જ લે હે? તો પછી ત્યાં લગ્ન જ હું કામ કરાવ્યા? હે, એને સોખે સોખી ના પાડી દીધી કે અમે છે ને સેજલને નહીં મોકલવી.
અરે મને તો ઈ જ બળતરા થાય છે. તારા બાપુને મેં ના પાડી હતી કે ઈ ઘરમાં મારી દીકરી દેવી જ નથી. એની હાહુ છે ઝેરીલી નાગણ નાગણ, ગમે ત્યારે છે ને ડંખ મારવા ઊભી ની થાય છે.
વાત જ ઈ છે ને. અને હું તો કેતો તો કે ત્યાં સાગર હારે રહેવા જો, મારો દોસ્તાર કેવો કાળો છે, આમ જુઓ બહુ સારો માણસ છે, પણ મારું માને કોણ?
ભાઈ તારું હું મારું હાલે છે ઘરમાં કાંઈ? આ તારા બાપુને છે ને એક મગજમાં ઠૂસી ગયું ને એટલે પૂરું થઈ ગયું. કોઈનું ઘરમાં હાલવા જ નથી દેતા ને. આ મારી છોકરીની જિંદગી બગડી ગઈ ને. અને તું હતો ને આવું કર્યું, તું નહીં હોય તે એની યાર શું કરતા છે?
વાત જ એ છે ને, હું તો ત્યાં કઈ ના આવ્યો કે હું અહીં ઊભો છું ને એટલા એટલા તતડાવો છો, હું અહીંયા નો હોઉં ત્યારે તમે શું કરતા હશો?
એટલે પછી આવા દે કે નહીં સેજલને?
સોખે સોખી ના પાડી દીધી એમ તો કઉ છું. હવે તો મારું છે ને જરી કઈ મૂડય નથી જન્મ દિવસ ઉજવવાનું.
તું કાંઈ ઉપાધિ કરમાં, હું છું ને હજુ, તારી માં બેઠી છે હજી. એમ કાંઈ મારી દીકરીને ગમે એમ કરશે ને હું કાંઈ હલાવી નહીં લઉં હો. હા, એના ગોટલાને છોતરા વેરી નાખું એમ શું ખબર નથી તને? આ તો કઈ બોલતી નથી, એમ તો દીકરીને માવતર કઈ બોલતી નથી.
હું છોકરા વેરી નાખશો તમે? હે, પહેલા જ ના પાડી હતી કે રહેવા દે, દેશમાં છોકરી નથી દેવી, એ ઘર નથી આપડા લાયક.
તો હું કરું ભાઈ?
આ તમારે બે માણસ બહુ ડટો હતો, હે, છોકરી નાખી દીધી કુવામાં.
બે માણાને નહીં હો, તારા બનેવીને ઢઢો હતો. મેં તો ગામમાં દીકરી દેવાની જ ના પડી, ત્યાં ગામમાં દીકરી દેવાય જ નહીં.
હા, મારા બંને તો બુદ્ધિ નથી, હે, ઉપલો માળ ખાલી છે, પણ તમારે બુદ્ધિ નહોતી, ના નહોતી પડાતી, હે? અરે સ્ત્રી હટ તો કેવી હોય, આમ ધણીને કાબુમાં કર લેવાય, કાબુમાં. પણ તને બેન કાંઈ આવડ્યું નહીં, તે આવડ્યું જ નહીં હો. તું હાવ છે ને ગાંડા જેવી થઈ.
હા હા, હવે તુંય મને કહી દે, તું બાકી રહી ગયો તો કહેવામાં મને.
આ તારા બનેવી મારું માનતા નથી ત્યારે મારે સાંભળવું પડે ને બધાયનું.
તો રિહાઈ જવાય, રિહાઈ જવાય ને. હે, તમને તો બહુ એવું આવડે છે. મારે આ હાડલો લેવો છે, નો લઈ દેતા તો રિહાઈ જ જતા રે એવી રીતે.
અને આમ જો, આ મારા ભાણાનો જન્મ દિવસ છે, હે, ઈ આમંત્રણ દેવા ગયો. અરે સોડી ગામમાં ને ગામમાં હારે છે તો નથી મોકલતા, બોલ શું કરવાનું એનું?
હવે મને તો એમ થાય આની કરતા બાર ગામ દીધી હોત ને તોય શાંતિથી આવીને અઠવાડિયું રોકાઈને વહી તો જાત.
અરે હું કહું, મારો દોસ્તાર કેવો છે ઓલો કાળુ, હાસુ બોલો.
ઈ ક્યાં કરશો? મેં કીધું જ છું ને, હે, આ મારા હાળાનો છોકરો રૂપ રૂપનો અંબાર હતો અને ખમતીધર ઘર હતું, દેવાન કીધું તું, પણ નહીં, પણ મારો બનેવી મારી વાત માને નહીં ને, એને તો હું રાવણ જેવો જ લાગુ મારા હાળાને.
પણ હવે ઈ વાતનો ફાયદો હું? હવે જે કરવાનું છે ઈ કરો ને, એને અહીં તેડવાનું શું કરશું આપણે?
તું કે શું કરશું? આ મારા બનેવીને કે જા, બહુ હું મોટે ઉપાડે દેવા ગયો હતો ને છોકરી એને.
બનાવીને તો વતાવ્યા નથી થતા, મારે નથી કેવું. જ્યારે તે ટોંગરા ગેલીનો મગજ એક તો એનો, હું નથી કહેવાની એને.
જો હું કહી દઉં છું, મારો જન્મ દિવસ છે એટલે મારી બેન તો જોઈએ જ. પેલા કહું છું.
ભણા તું ઉપાધિ કરી માં, આ છોડીને તો આપણે તેડી આવશું ગમે એમ કરી, હે. પણ જો અમારે બનેવી આવે ને એટલે કહેજે વયસમાં છે ને આમ પેગડામાં પગ નો નાખે, અમે જે કરી ની કરવા દે.
બસ ન્યા જ વાંધો છે, જ્યાં જઈને વચ્ચે ફાયદો મારવાની બહુ ટેવ એને.
બેન મૂળ વાંધો જ મારા બનેવીનો છે. હવે જો છોડીને અહીંયા લાવવી છે, હું કહું એમ કરે
તે લાવવાની જ હોય ને, કરું જ ને
હા
તો સાંભળ, તું છે ને મારા બનેવીને કીધા વગર અહીંયા પગી જા, અને છે ને આમ ઉધડા લઈને આવ બધાને, નો કહેવાનું કહી
હું. હા, અરે
હા.
દેજે, પણ છોડીને લઈને આવજે.
રે ભાઈ, એમાં તારે કેવું પડે, આ તારી બેન એક જ કાફી છે, એક કે હજારા છે, એક કે હજારા.
રહેવા દે ને, આ મારા બનેવી આવે ને તો એની સામે તો છે ને મીંદડી જેવી થઈ જશો. પણ આમ જો
તારા બનેવીને તો આજે હાશ તું
લે, હે, આગળ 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 બોલો તો.
રહેવા દે, રહેવા દે, રહેવા દે.
બનેવી નહીં, વેવાણ ને, વેવાણ નો તો આજે છે ને વાહો કાબરો કરીને જ આવું જો.
હા, એટલે આમ જો તું ત્યાં જા અને ચોખ્ખા શબ્દોમાં કહી દેજે, મારી છોડી તો ગમે ત્યારે બોલાવું ત્યારે મોકલવી જ પડશે.
હા હા.
અરે તેડીને જાવું મારી છોડીને, નો હું આવા દે.
અને જો નો તેડીને આવ્યા ને તો કાલ ભલે મારો જન્મ દિવસ હોય તો હું ખાય નહીં ને પીએ નહીં, પછી ભલે જે થાય.
તું કાંઈ ઉપાધિ કરમાં, તારો જન્મ દિવસ ધામધૂમથી ઉજવીશું આપણે. તું તારે
તું જા, જઈ જા.
જાવશું જાવશું અને તમે બે જણા ધ્યાન રાખજો, બરોબર?
હા
અને આમ જો જરૂર પડે ને તો મને બોલાવજે, હું આવી તમ તાર જા.
હા,
હા
આમ તો કઈ જરૂર નહીં પડે, પણ પડશે તો હું બોલાવીશ. હાલો હું જાઉં હો.
હા, બધું કહેજો હોય એને.
એ હા.
હા હા,
ભાણા, હા તાર બા અહીંથી ગયા તો છે, ન્યા જઈને બોલી શકે તો સારું.
બોલશે બોલશે, મને વિશ્વાસ છે, નકર હું કાલ ખાય નહીં, તમને કહી દઉં. હા.
એ પૂછો મરી જાય, ખાય નહીં વાળું. આમ જા ઘરમાં જા, ખાય નહીં વાળું.